તળાજામાં લક્ષ્મીનગર નજીક આવેલ કાચું મકાન પાડી દેવાના મામલે રેન્જ આઈજીને લિખિત રજૂઆત કરવામાં આવી. તળાજાના લક્ષ્મીનગર વિસ્તારમાં આવેલ સરકારી પડતર જમીન પરના કબજાને લઈને વિવાદ ચાલી રહ્યો છે અને તળાજા પોલીસ ઉપર પણ ગંભીર આરોપ લગાવવામાં આવી રહ્યા છે. અહીં તળાજાની મજૂર સોસાયટી ખાતે રહેતા શ્રમજીવી પરિવારના મહિલા સભ્ય સહિત કેટલાક લોકો દ્વારા ભાવનગર સ્થિત પોલીસ મહાનિરીક્ષકની કચેરીએ પહોંચ્યા હતા. તેઓએ લિખિતમાં ફરિયાદ આપી હતી, જેમાં જમીન પર પોતે 40એક વર્ષથી રહેશે અને તેના પર કબજો જમાવવા અમુક લોકોએ કાચું મકાનનું બાંધકામ પાડી દીધેલ અને આ બાબતે ભાવનગર રેન્જ પોલીસ અધિકારીને વિવિધ પ્રકારના આરોપ સાથે લિખિત રજૂઆત કરવામાં આવી છે. જોકે આ બાબતે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે તો સત્ય અને ખરી હકીકત બહાર આવે તેમ છે.
હું મુકેશ નાજાભાઈ જાંબુચા, મારું ગામ તળાજા, આવું છું આઈજી સાહેબને રજૂઆત કરવા કે મારા 40-45 વર્ષ પહેલાનો પ્લોટ હતો મારા પપ્પાનો, એની માથે અત્યારે કોઈ બીજા ગેર માણસો આવી ગયા છે. એની અંદર નામ છે હિંમત ભનુભાઈ પાલ, એ પછી તેના ભાઈ વિનુભાઈ ભનુભાઈ પાલ તથા હિંમતભાઈના બે દીકરા તથા એની સાથે અન્ય 15 જેટલા ઈસમો બળજબરીથી અમારી પાસે આવ્યા અને અમારી જમીન પર જેસીબી ફેરવ્યું અને કીધું અહીંથી તમે ચાલ્યા જાઓ, આ કોઈ તમારું છે નહીં. અને એ છતાંય હું પોલીસ સ્ટેશને કાલ બપોરનો ગયો અને રજૂઆત કરી કે ત્યાં કોઈ મારી કાંઈ ફરિયાદ લીધી નહીં, કોઈ કાંઈ સાંભળ્યું નહીં, કાંઈ કાંઈ મને લખાણ આપ્યું નહીં. એટલે હું આઈજી સાહેબને રજૂઆત કરવા આવ્યો છું કે ભાઈ અમારું થોડું ઘણું સાંભળે અને અમારી વારે આવે, છતાં અમારા ગામના પોલીસને જરીક જાણ કરે કે ભાઈ નાના માણસોની હારે જાય અને એનો સાથ સહકાર આપે.